હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું બનાવવાની છું તુવેર રીંગણનું શાક. તુવેર રીંગણનું શાક જનરલી શિયાળામાં વધારે બનતું હોય છે, કારણ કે લીલી તુવેર શિયાળામાં બહુ જ આવે છે અને સસ્તી પણ એટલી જ મળે છે. તો ચાલો બનાવીએ આજે આપણે તુવેર રીંગણનું શાક. અને એમ પણ તુવેર તો ખાવી જ જોઈએ અને શિયાળાની સિઝન છે એટલે તુવેર તો આપણે ખાવાની જ. આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને એક કુકરમાં મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ અંદાજે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું લીધું છે. આપણી શાકની જ ક્વોન્ટિટી જેટલી હોય તે પ્રમાણે આપણે તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ઉમેરીશું રાઈ, ત્યાર પછી ઉમેરીશું જીરું. રાઈ અને જીરું ઉમેર્યા પછી આપણે ઉમેરીશું હિંગ. ત્યાર પછી આપણે ઉમેરીશું તુવેર, રીંગણ અને બટેકા ટમેટાનું કટિંગ. તો તુવેરના દાણા મેં અહીંયા પહેલેથી જ ધોઈને સાફ કરી લીધેલા હતા. અને ત્યાર પછી ઉમેરીશું આપણે હળદર, પછી ઉમેરીશું આપણે ધાણા જીરું. હવે આપણે ઉમેરીશું મરચું, લાલ મરચું પાવડર. ત્યાર પછી ઉમેરીશું મીઠું. મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું ખાંડના દાણા. ખાંડના દાણા મેં અહીંયા થોડાક જ ઉમેરેલા છે, જે શાકનો ટેસ્ટ અને શાકનો કલર બેલેન્સ કરે છે. ત્યાર પછી ઉમેરીશું લસણ અને બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને શાકને બરાબર સાંતળી લેવાનું છે. થોડો ટાઈમ સાંતળી લઈશું એટલે બધા જ મસાલા સારી રીતના મિક્સ થઈ જશે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું પાણી. પાણી પણ આપણે થોડુંક જ ઉમેરવાનું છે. અને ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું. 3થી 4 વિસલ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ ખોલીશું અને મેં અહીંયા લીલું લસણ, ધાણા અહીંયા મેં ઉમેરેલા છે અને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે શાકમાં. તો આપણું તુવેર રીંગણનું શાક બનીને તૈયાર છે. જો તમને મારા આવા અવનવા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. આવી જ નવી રેસીપી સાથે ફરીથી મળશું.